આ બધી આપણે તકેદારી રાખીએ છીએ, નથી રાખતા? કેમ રાખીએ છીએ? કે જો આવું લેવાય તો શરીર બગડે, આવું લેવું જોઈએ તો શરીર સારું રહે. તો તન માટે આપણે બહુ સમજી ગયા છીએ, પણ મન માટે હજી સમજતા નથી. આપણે આપણી અવળચંડાઈ છોડતા નથી. વાંધો નથી ને આવું બોલું તો, કારણ કે મારા માટે પણ લાગુ પડશે આ તો, કે મન માટે આપણે ભોજન કોઈ ફિક્સ નથી કર્યો. તો કબીરજી કહે છે કે ભોજન છે મનનું પણ. ગમ સમાન ભોજન નહીં. કયું ભોજન છે? ગમ. કમ ખાઓ, ગમ ખાઓ, નમ જાઓ. આમાં બધા સૂત્રો આવી ગયા બધા ધર્મના. કમ ખાઓ, ઓછું ખાઓ. ચાલો આપણે અત્યારે ખાવાની વાત નહીં કરીએ. ગમ ખાઓ, ગમ ખાઓ એટલે
સહન કરે, let go.
Let go, ગમ ખાવાનું. એ કબીર અકબરે પૂછ્યું બિરબલને કે વાણિયા આટલા જાડા કેમ? હા, રુષ્ટ પુષ્ટ કેમ? તો બિરબલે કીધું કે બનિયા છે ગમ ખાતે, ગમ ખાય છે. તો બાદશાહને નવાઈ લાગી કે બનિયા ગમ ખાય છે એટલે રુષ્ટ પુષ્ટ રહે છે, આમ લાલ ચોળ. તો બિરબલને અકબર બાદશાહ કહે છે કે તે કીધું ને મેં માની લીધું, એ તો તને ખબર છે ને હું માનવાનો નથી. એક વખત બતાવ કે વાણિયા ગમ કેમ ખાય છે. ઠીક, બિરબલે કીધું સમય પર બધું થશે. અને એક વાણિયો પસાર થતો હશે, પાઘડી બાગડી પહેરી હતી, પગડી, માલવ કી પગડી. અને બિરબલે ભાઈને કહી રાખેલું કે આ વાણીઓ પસાર થાય ને ત્યારે તમાચો મારજે, અમે કોઈ ત્યાં હાજર નહીં હોઈએ. તો જે માણસને આ કામ સોંપ્યું હતું, વાણીઓ જ્યારે પસાર થયો ત્યારે માણસે એને તમાચો માર્યો, પાઘડી નીચે પડી ગઈ. તો વાણિયાએ શું કર્યું? નીચે પડેલી પાઘડીને ઉપાડી લીધી ને માથે મૂકી દીધી.
પછી એને દરબારમાં કંઈક બોલાવ્યો અને પૂછ્યું કે કેમ તે ડેકારો ન કર્યો, તમાચો મારનાર સામે કેમ જીભાજોડી ન કરી? તો એ વાણિયાએ કીધું, તમાચો મારનાર એકલો હતો, તમાચો જેને પડ્યો એકલો હતો. હું ડેકારો કરું ને તોફાન કરું ને તો જેને ખબર ન પડતી હોય એને ખબર પડે કે આ વાણિયાને તમાચો માર્યો, પાઘડી નીચે પાડી દીધી, આમાં વેલ્યુ મારી ડાઉન થાય, એના કરતા તેરી ચૂપ મેરી ચૂપ. इसलिए बनिया क्या खाते हैं? गम खाते हैं। चुप से शोभा जगत में, चुप से शोभा जगत में, चुप से रहे आन, चुप से भजन बनत है, चुप से रहे मान। શેનાથી માન રહે? કજિયો કરનાર તૈયારી સાથે કજિયો કરવા આવ્યો હોય અને આપણે એને મોકો આપી દઈએ અને કજિયો કરીએ, એ તો કજિયાની તૈયારી સાથે આવ્યો છે અને એને ચાર માણસોએ મોકલાવ્યો છે કે કજિયો કરજે એટલે સમાજમાં બદનામ થશે, એ માણસ જેમ તેમ બોલશે ને, એ બદનામ કરવા માટે આવી રીતે એક ષડયંત્ર રચ્યું હોય. એ સમયે માણસ જો ચૂપ ન રહે અને કજિયો કરવા કજિયો કરે તો શું થાય? પેલો આમે પણ પ્લાન ગોઠવીને આવ્યો છે, એનો પ્લાન જો તમે કજિયો કર્યો તો સફળ કર્યો, પણ એની સામે તમે જો કજિયો ના કર્યો તો એનું પ્લાન, એનું આયોજન નિષ્ફળ. ચૂપ સે શોભા જગત મેં, આ જગતમાં શોભા છે ચૂપથી છે, તેરી ચૂપ મેરી ચૂપ. પણ આપણે બધા શું માનીએ છીએ? આની સામે ચૂપ રહેવાય, આની સામે એણે ચાર ચોડી તો હું ચૌદ ચોડું. હા, આપણે એ પ્રયોગો બહુ કર્યા, પણ ક્યારે આ પ્રયોગ કર્યો કે ચલો ચૂપ રહેવાથી શું ફાયદા થાય છે? જોકે મારા માટે પણ સહેલો નથી, તમે તો ગ્રહસ્થ છો, કંઈક સિચ્યુએશન વચ્ચે તમે જીવતા હો છો, પણ આમ ચૂપ રહીએ તો ફાયદો ખરો કે નહીં એમ પૂછું તમને, તો હું પણ પછી ચૂપ રહીશ. હા, ચૂપ રહેવાથી ફાયદો છે, ઘણા ફાયદા છે. ચૂપ સે શોભા જગત મેં, ઘડીએ ઘડીએ આપણે ઝઘડા કરીએ, ઘડીએ ઘડીએ આપણે બોલ બોલ કરીએ તો શોભા ન રહે. પછી લોકો શું કે આ માણસ કેવો છે, ચૂપ સે રહે આન, ચૂપ રહીએ આન. આન એટલે
આબરૂ.
આપણી આબરૂ રહે.
આબરૂ.
આન બાન ને શાન, માનવ કી આન બાન ઓર શાન હૈ. ચૂપ સે ભજન બનત હૈ. આપણે ધર્મ કરીએ ને જેટલા ચૂપ રહીએ ને રહીને કરીએ ને બહુ સારું. હાપોટા ને ડખા કરીને ભજન ભજન કરીએ, ધર્મ કરીએ ને સારું નહીં. ધર્મસ્થળમાં ઘોંઘાટ શોભનીય ન કહેવાય. તો જ્યારે આપણે ધર્મ કરવા માટે બેસીએ ત્યારે ચૂપચાપ ધર્મ કરવાનો, શાંતિથી. હા, હું ચૂપ રહું, હું ચૂપ રહું આની સામે. હા મધુબેન, ચૂપ સે રહે માન, આપણી માન મર્યાદા પણ ચૂપથી જળવાય. તો કબીરજી કહે છે કે સારામાં સારું ભોજન હોય તો ગમ ખાઓ. ક્રોધ છે એ સમસ્યાનું સમાધાન નથી. આપણે ઘણી વખત કહીએ ક્રોધ કરવો જોઈએ, પણ ક્રોધ છે સમસ્યાનું સમાધાન નથી. સમજદારી છે એ સમસ્યાનું સમાધાન છે. ક્રોધ કરીએ તો બમણું બગડે, બગાડે ક્રોધ. સમસ્યાને હળવી ના કરે, સમસ્યા વિકટ બનાવે.
વધારે.
એટલે ક્રોધ છે એ સમસ્યાનું સમાધાન નથી, પણ સમજદારી છે એ સમસ્યાનું સમાધાન છે. એટલે મહાપુરુષો આપણને કહે છે કે ક્રોધ બગાડો. ક્રોધ ક્યારે ભાગે? જો જાગે બોધ તો ક્રોધ જાગે. હા, તમે સાંભળી લીધી આ વાત? મેં ભૂલ કરી.
બોધ ક્યારે જાગે?
બોધ જાગે તો ક્રોધ ભાગે. સમજદારી આવે એટલે ક્રોધ ભાગે. ગમ સમાન ભોજન નહીં જો કોઈ ગમ કો ખાય, અમરીખ ગમ ખાઈયા દુર્વસ દુર્વાસા વિરલાય. આમાં એક દાખલો આપ્યો છે, દ્રષ્ટાંત. અમરીખ ગમ ખાઈયો, અમરીશ રાજા થઈ ગયા. એ અમરીશ રાજાએ ગમ ખાધો અને દુર્વાસા મુનિ ગુસ્સો કર્યો તો એની વેલ્યુ ઘટી, રાજાની વેલ્યુ વધી. દ્રષ્ટાંતથી આપણે વાતને સમજીએ. અંબરીશ રાજા થઈ ગયા, પુરાણોમાં વાત આવે છે, અને એ તપ કરતા હતા, તપેશ્વરી હતા.
તો એક વખતે એમણે એકાદશી વ્રત કર્યો હતો અંબરીશ રાજાએ, અને એકાદશી વ્રત કર્યા પછી એમને બારસના દિવસે પારણું કરવાનું હતું. એવી એક એ લોકોમાં ધારણા છે કે એકાદશીનો તપ થાય પછી બીજા દિવસે સમયસર પારણું ન થાય તો એકાદશી વ્રત ભંગ કહેવાય. એ લોકોમાં માન્યતા છે. આપણામાં એવી માન્યતા છે કે તપ કરી અને પોર ચડાવીએ તો વધારે આપણને સારું રહે, લાભ થાય. સૌ સૌની અલગ અલગ માન્યતાઓ હોય. ક્યારે પણ કોઈની માન્યતા પર આપણે કોમેન્ટ આપીએ ઠીક નહીં. તો અંબરીશ રાજા એકાદશીના દિવસે તપ કર્યું, બારસના દિવસે એમને પારણું કરવાનું હતું. એમાં નસીબ જોગે દુર્વાસા મુનિ પધાર્યા. તો અંબરીશ રાજાએ એમને વિનમ્રતા સાથે કીધું કે બાપજી, બહુ તમે મોકા પર આવ્યા, આવતીકાલે બારસના દિવસે મારું પારણું છે અને એ પારણું મારું તો જ સફળ થાય, પહેલા હું તમને પારણું કરાવું પછી હું પારણું કરું. ઠીક દીધો. દુર્વાસા ઋષિએ આ પાડી કે તારા પારણાના વખતે હું રહીશ. જ્યારે પારણાનો સમય આવ્યો ત્યારે આ દુર્વાસા મુનિ નદીએ સ્નાન કરવા ગયા. નદીએ સ્નાન કરતા અને સંધ્યા પણ ત્યાં કરે છે. સંધ્યા એટલે એમને જે તે વિધિ વિધાન રહેલા હોય તે. હવે એ વખતમાં નદીઓ બદીઓ બધી ચોખ્ખી હતી, એકદમ સારી. હવે બધી નદીઓ બગાડી નાખી. કોણે બગાડી? જાનવરોએ, માણસ. આજે માણસ ને પૈસા ખાતર શું નથી બગાડતો? પોતાની જિંદગીમાં એક જ એમ છે, ગમે તે રીતે પૈસા ભેગા કરવા, બસ. વધારે પૈસા ભેગા કરે તો વધારે સારો, એમ માણસ માની રહ્યો છે. એટલે સરસ રીતે જિંદગી જીવનારા આ દુનિયામાં લોકો આપણને વિરલ મળે હો. બાકી લગભગ લોકો પૈસાની દોડમાં છે. જેટલા વધારે પૈસા આપણે ભેગા કરીશું તેટલા આપણે સમાજમાં એકદમ પ્રતિષ્ઠિત રહીશું. અને સમાજ માટે માણસ આજે પોતાની જિંદગી બગાડવા તૈયાર થયો છે. સમાજ ઈ સમાજ છે. આજે સારું બોલશે, કાલે કહેશે સમાજવાળા એ પૈસાને કેવી રીતે ભેગા કર્યા છે અમને ખબર છે, કંઈકને ચૂસ્યા છે.
સમાજને ખુશ કરવા માટે આજે માણસ છે ને પોતે ખલાસ થઈ રહ્યો છે. નથી ધર્મ માટે સમય, નથી માનવતાના કામ માટે સમય, બસ દોડા દોડી દોડા દોડી, અને વધારે પૈસા ભેગા થાય તો મગજમાં ગોળી. કેવી ગોળી કે મારા જેવો કોઈ, અમારા મહારાજ એ કહેતા હતા કે બહુ પૈસાદાર માણસ છે ને પોતાને તીર્થંકર માને. બોલો, તીર્થંકર આપણને સલાહ આપે, આમ નહીં ને આમ, આમ નહીં ને આમ. અને પૈસાદાર હોય એટલે આપણને પણ જરા ઝૂકવું પડે. અંબરીશ રાજા પારણાની બધી તૈયારી કરે છે અને દુર્વાસા મુનિ સ્નાન કર્યા પછી એમને જે વિધિ વિધાન કરવાના હોય નદી કિનારે કરે છે. પારણાનો સમય આવી ગયો, મુદત. અંબરીશ રાજા વિચારે છે કે મુદત વીતી જશે તો મારો વ્રત ભંગ થશે અને હજી સુધી દુર્વાસા મુનિ આવ્યા નથી, શું કરવું મારે? રાહ જોઈ થોડી, સમય એકદમ થઈ ગયું હતું, લગભગ સવા દસ. તો શું કર્યું અંબરીશ રાજાએ? એક તુલસીનો પાંદડો લીધો, તુલસી પત્તો, એ મોઢામાં રાખ્યો અને પછી આચમન કહીએ ને, તમે સમજો આચમન, આચમન માટે થોડું પાણી લીધું, પી લીધું, એટલે પારણું થઈ ગયું એમ. હવે દુર્વાસા ઋષિ કદાચ મોડા આવે ને વાંધો નહીં, પારણું કર્યું નથી, ખાલી પત્તો લઈ કરી અને સમય સાચવ્યો છે. હવે એ જ સમયમાં દુર્વાસા મુનિ પહોંચ્યા અને ખબર પડી દુર્વાસા મુનિને કે એણે પારણું કરી લીધું છે. અને પછી આ મુનિ મહારાજ ધમધમાટ કરવા લાગ્યા. એવી ધમધમાટ કરે છે એટલે અંબરીશ રાજા હાથ જોડે છે કે બાપજી, મેં પારણું નથી કર્યું, ખાલી સમય સાચવવા માટે તુલસીનો એક પત્તો મોઢામાં લીધો છે, બાકી પારણું તો પહેલા આપને કરાવીશ, પછી હું કરીશ. નહીં. અને પછી એણે કૃત્યા નર રાક્ષસ પેદા કર્યો. આ દુર્વાસા મુનિ કૃત્યા નર રાક્ષસ એટલે અગ્નિ. અને એ રાક્ષસને કહે છે કે અંબરીશ રાજાને તું સળગાવી નાખ. ગુસ્સો છે આ તો. પછી આપણા શાસ્ત્રોમાં તો કહે છે કે આપણે ધર્મ ધ્યાન ગમે તેટલું કરતા હોઈએ, ગુસ્સો જ્યારે આવે એટલે ધર્મ ધ્યાન બધું આપણું શું થઈ જાય? વહી જાય. અને આવી રીતે તો આપણે કેટલી વખત ગુસ્સો કરીએ છીએ ને આપણો ધર્મ બધો વહી જાય છે. ઘણી વખત પુણ્ય આપણા ખલાસ થઈ જાય બહુ ગુસ્સો કરીએ તો, બહુ નહીં ગુસ્સો કરીએ તો. તો અંબરીશ રાજા શાંત કરે છે કે ભાઈ મેં ભૂલ નથી કરી, સમય સાચ નહીં, હું તને સળગાવી નાખીશ. સળગાવવા માટે કૃત્યાનળ પેદા કર્યો છે, આદેશ આપી દીધો, સળગાવી નાખ અંબરીશ રાજાને. એ સમયે વિષ્ણુનો ચક્ર ત્યાં આવ્યો. ભગવાન તો ગમે ત્યાં બેઠેલા હોય, કોની પરવા કરે? ભક્તની પરવા કરે. આપણે નથી માનતા, જૈન ધર્મની જરા થિયરી જરા અલગ છે. આ તો ક્રોધ માટે આપણે વાત કરીએ છીએ. વિષ્ણુ ભગવાને ચક્ર છોડ્યું છે વિષ્ણુ લોકમાંથી, અને પેલો ચક્ર વધ કરે છે આ કૃત્યાનળ રાક્ષસનો વધ કરી નાખ્યો. શા માટે વધ કરવાનું કારણ શું? અગર જો વધ ન કરત તો ભગતને તકલીફ થાત, અને ભક્તને તકલીફ થાય એ ભગવાનને પસંદ નહીં. ભગવાન તો માને છે મારો ભક્ત એકદમ ખુશ અને સુખી રહેવો જોઈએ. હજી ચક્ર ત્યાં ફરી રહ્યું છે અને એ ચક્ર હવે દુર્વાસા મુનિ પાછળ પડ્યો. એટલે દુર્વાસા મુનિ દોડ્યા ચક્રથી બચવા માટે અને ત્રિદેવ પાસે ગયા. ત્રિદેવ એટલે બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, ત્રણેય પાસે ગયા અને ત્રણેય દેવો કહે છે દુર્વાસા મુનિને કે અમે બચાવી નહીં શકીએ, કારણ કે કોણે છોડ્યો છે આ ચક્ર? વિષ્ણુએ છોડ્યો છે. વિષ્ણુ પાસે જશો તો પણ કામ નહીં લાગે. તમારે જો ચક્રથી બચવું હોય તો અંબરીશ રાજાના તમે પગ પકડો. અંબરીશ રાજાએ જરા માત્ર ગુસ્સો નથી કર્યો, નહીં તો એ રાજા હતો, ધારત તો એ પણ કંઈક શક્તિઓ તો પ્રાપ્ત કરી હતી તપ કરી કરીને, પણ ગુસ્સો જ નથી કર્યો. ગમ ખાઈ ગયા છે કે કાંઈ નહીં, આ તો મુનિ છે, એ ગુસ્સો કરીને સાધના કરીને મારે ગુસ્સો નથી કરવો. ગમ ખાધો છે. છેવટે આ દુર્વાસા મુનિ અંબરીશ રાજાના શરણે આવ્યા. અંબરીશ રાજાના પગ પકડે છે ત્યારે રાજા કહે છે, અરે બાપજી, ક્યાં તમે, ક્યાં હું, તો એક ગ્રસ્ત છું, રાજા છું, તમે મારા પગ ક્યાં પકડો છો? કે નહીં, મને બચાવ ચક્ર. બસ વિષ્ણુએ ચક્ર ખેંચી લીધો. એ ચક્ર વિષ્ણુ લોકમાં ચાલ્યો ગયો. કેમ ચાલ્યો ગયો? એમ ઘણા લોકો કહે છે ભગવાન છે ભક્તને આધીન હોય.
ક્યારે ક્યારે ભગવાન ખેંચાઈ કરીને ભક્ત પાસે આવતા હોય. આ ભક્તિ માર્ગનો એક પ્રકાર છે. તો આપણે વાત એ કરવા માંગીએ છીએ કે ગમ અંબરીશ રાજાએ ખાધું એટલે કે ક્રોધ ન કર્યો. દુર્વાસા મુનિએ ક્રોધ કર્યો તો વેલ્યુ કોની ઘટી? રાજાની વેલ્યુ ઘટી નથી. રાજાને સાથ આપનાર ભગવાન હતા. દુર્વાસા મુનિને ત્યારે ભગવાને સાથ ના આપ્યો, કારણ જે ભગવાનનું કામ કરે તેને ભગવાન સાથ આપે, જે ભગવાનનું કામ ન કરે તેને ભગવાન પણ સાથ ના આપે. આપણા તીર્થંકરોએ કામ આપણને સોંપ્યું છે, કસાય ન કરો. આપણે કસાય કરીએ તો એ તીર્થંકરોની શક્તિ આપણને મદદ ન કરે, પણ આપણે કસાય રહિત થઈએ તો તીર્થંકરોની જે શક્તિ રહેલી છે, ભલે એ એ તો સિદ્ધ થઈ ગયા છે, પણ એની દિવ્ય શક્તિઓ વ્યક્તિને મદદ કરતી હોય છે. તમે માનો કે ન માનો, મને શ્રદ્ધા છે કે પરમાત્માની દિવ્ય શક્તિઓ પરમાત્મા માટે જે કામ કરે છે એ આજની તારીખે આ આરામ પણ આ કલયુગમાં પણ માણસને મદદ કરે છે. નહીં તો પણ કદાચ મદદ ન કરે ને તો પણ જ્યારે આપણે કસાય રહિત હોઈએ, ક્રોધાદિ આપણે ન કરતા હોઈએ, ત્યારે આપણે ફ્રેશ હોઈએ કે ન હોઈએ? હા.